નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે વાલીયા ચોકડી ખાતેથી બે મહિલાઓને ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી પ્રાપ્ત માહિતી મુજબ જિલ્લામાં પ્રોહિબેશન તેમજ જુગાર જેવી પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીદારથી બાતમી મળી હતી કે વાલીયા ચોકડી ખાતે આવેલ આર્શીવાદ હોટલની સામે સર્વિસ રોડ ઉપર બે મહિલાઓ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો આપવા આવનાર છે. જે બાતમીને લઈ વોચ ગોઠવતા બાતમીવાળી મહિલાઓ આવતા તેમની પાસે રહેલ સામાન ચેક કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બોટલ નંગ 78 કે જેની આશરે કિંમત ₹8,400 મળી આવી હતી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે બંને મહિલાઓ નામે મમતાબેન કિરણભાઈ મકરાણી તેમજ ગંગાબેન વિનોદભાઈ સોરમભાઈ મકરાણી નાઓની પ્રોહિબેશનની સંલગ્ન કલમો હેઠળ અટકાયત કરી વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. અંકલેશ્વર રિપોર્ટર માંચ મોહસીન કારા.